નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. Jhalod ડીવાયએસપી ડીઆર પટેલના જન્મદિવસ પર પોલીસ અને પત્રકાર પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ઝાલોદ નગરના ડીવાયએસપી ડીઆર પટેલ ઝાલોદ ડિવિઝનમાં અઠ્યાવીસ દસ બે હજાર બાવીસથી ફરજ નિભાવી રહેલ છે. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી હોવા છતાંય તેઓ અધિકારી છે તેવું વર્તન નગરજનો સાથે રાખેલ નથી. નગરના દરેક સમાજ અને દરેક લોકો સાથે સૌહાર્દ જાળવી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેનું ધ્યાન રાખતા હતા. સામાન્ય નાગરિક સાથે પણ મૈત્રી તેમજ પારિવારિક સંબંધ કેળવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ તેઓનું તેઓએ નગરમાં પૂરું પાડેલ હતું. નગરના લોકો પણ એવું જ ઈચ્છે છે કે આ સાહેબ સદાય ઝાલોદ નગરમાં રહી ઉચ્ચ હોદ્દાઓ પ્રાપ્ત કરે તેમજ નગરમાં રહી પોલીસ અધિકારી તરીકેનો કાર્યકાળ પૂરો કરે. ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલનો જન્મ ઓગણત્રીસ સાત ઓગણીસો સત્તોતેરના રોજ થયેલ હતો. તેઓને આજે અડતાલીસ વર્ષ પૂર્ણ થયેલ હતા. આજરોજ ડીવાયએસપી ડીઆર પટેલના જન્મદિવસ નિમિત્તે આજરોજ પોલીસ પરિવાર અને પત્રકારો દ્વારા તેઓને જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી. પોલીસ પરિવારની બહેનો દ્વારા જન્મદિવસ નિમિત્તે કુમકુમ ચાંદલો કરી, આરતી ઉતારી તેઓના લાંબા આયુષ્ય તેમજ ખુશાલ જીવન માટે પ્રાર્થના કરવામાં આવી હતી. પોલીસ પરિવાર તેમજ પત્રકારો દ્વારા મીઠાઈ ખવડાવી, કેક કાપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ નગરના હિત માટે સદાય કાર્યરત એવા ડીવાયએસપી સાહેબને ઉચ્ચ હોદ્દાઓ મળે તેવું કાર્ય નિરંતર કરતા રહે તે માટે તેઓ માટે ઉપસ્થિત સૌ લોકોએ ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.